નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ અમદાવાદમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં મોડી રાત્રે વરસાદ વરસ્યો હતો, જેના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. તો બીજી તરફ અમદાવાદના રીપર રોડ પર આવેલા ધનાસુધાની પોળમાં મકાન ધરાશયી થતાં એક મહિલાનું મોત થયું છે. ઘટનાની જાણ થતાની સાથે કોર્પોરેશનની એસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મકાનને નોટિસ લગાવી હતી. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે અમદાવાદની ધનાસુધાની પોળમાં બે માળનું મકાન ધરાશયી થતાં મહિલાનું મોત થયું હતું. વહેલી સવારે આ બનાવ બન્યો હતો, જેમાં મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. મકાન જૂનું અને જર્જરિત હોવાથી આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે મકાન જૂનું હોવાની કોર્પોરેશનને જાણ હતી, તેમ છતાં મકાનમાં નોટિસ લગાવી ન હતી, જેના કારણે આ ઘટના બની હતી. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.